એટલે મહાભારત લોકો ઘરમાં નથી રાખતા, ખબર નહીં. હું તમને વિનંતી કરું છું અહીંયા ઋષિકેશની કથામાંથી આ કે તમે વાંચો કે ન વાંચો પણ ઘરે જઈ ચાર ગ્રંથ ઘરમાં રાખજો સાહેબ. ચાર ગણાવી દઉં. એક, shrimad bhagvat ગીતા. વાંચો ન વાંચો પણ તમારા કબાટમાં, તમારા ગ્રંથાલય કે તમે જે કાંઈ એનું, એમાં ભગવદ્ ગીતા હોય જોઈએ. બીજું, ramcharitmanas. વાંચો, દર્શન કરો. આજ નહીં તો કાલ પડ્યું હશે તો બાળકોના હાથમાં આવશે ને તમને પૂછશે કે આને શું કહેવાય. ramcharitmanas. ત્રીજું, shrimad bhagvat, પ્રેમ શાસ્ત્ર છે. ભલે સંસ્કૃતમાં મળે, ગુટકો મળે તો એને ગુટકાને રાખો, પણ ઘરમાં રાખજો. ને છેલ્લે કહું છું તમને સૌને આમ હાથ જોડી, મહાભારત ઘરમાં રાખજો. તમારે તમારા છોકરાને માઈક આંગલાના જોવા હોય, તમારે તમારા બાળકોને આમ વીરત્વવાળા જોવા હોય છે તો મહાભારત રાખજો. અને સમય મળે ત્યારે એક એક પ્રકરણ વાંચજો. મહાભારત ઘરમાં હોવું જોઈએ.